તો સો હે ગાઈસ, સવારના good morning, welcome to my new blog. આપણે ફાઇનલી દવા છાંટવા આવી ગયા છે ને એ हमारा बंदा दवाई छांट रहा है अभी फिलहाल। और જો કપાસ ખડની દવા મારી રહ્યા છે ને બીજું શું બોલીએ યાર, આપણે પંપ ખાલી થઈ ગયો છે ને આ બંદાનો નથી ખાલી થયો. હવે આ પંપ ખાલી કરી રહ્યા છે ને આપણે પાડોશી બી નીંદી રહ્યા છે. આ લાઇટ નથી એટલે આપણે પાણી અહીંયા ડેમમાંથી લઈ જવાનું થયું છે. ત્યારે જોઈ શકો છો તમે, બંધ કરી દઈએ. આપણે ઉપાડી લીધો છે ને. ચાલો હવે આપણે દવા બવા છાંટીએ ને અત્યારે દૂરથી લઈ જવું પડે છે, કેમ કે યાર મોટર બંધ છે ને એટલે. જોઈશું. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે આ પંપ ખાલી કરીને હવે જમવાના છીએ અને આ નાનકા ભાઈ જવા દવા છાંટી રહ્યા છે. શું કેવું તારું, બરાબર ને? ખાવું છે કે નથી ખાવું? બરાબર લાગી રહી ને? તો પછી અને આ બાજુના આટલી દવા છાંટવાની બાકી છે અને આ બાજુ છાંટી નાખી છે. હવે ચાલો પછી જમીએ. પછી જમવા બેસી ગયા છે ને અત્યારે આ હાથ પગ ધોઈ દઈએ ને ચાલો પછી જમી લઈએ, પછી મળીએ. હવે પાણી લેતા આવો ને. અત્યારે વરસાદ આવે એવું લાગે છે, હવે શું ખબર, વાતાવરણ તો સારું લાગે છે એમ તો. અને ફાઇનલી ગાઈસ હવે ચાલો હવે આપણે જમી લઈએ ને. બહુ ભૂખ લાગી છે, કેમ કે યાર આજે દવા છાંટી છાંટીને પેટ બહુ દુખે છે યાર. હે લાઈટ નહીં ગઈ કે કામ? કેટલું ચાર્જિંગ થયું? સ્વિચ ઓફ કરી દીધું.
કાંદા.
તેમ કીધું રીંગણા આમાં કામ મેલી, આના મેલ દઈ માઈ આ બે ટિફિન ખાલી થઈ જાય ને. હાયણાનું રોગ ઘટે ને,
એ
એક શાહનું ઘટે ને હજુ આમ કામ મેલી જાય.
અડધા રોટલા
અહીં ભૂઈ મેલ દેના થઈ જાય ને. એ થઈ ગયું, થઈ ગયું બરાબર. તેરું અહીં રાખને એક ટિફિનમાં લીધા, એક ટિફિનમાં ખાલી કરી દે.
કમ.
આમાં
ખાટી શાખામાં
એ શું કરી જો સરા જરા
એક સિહામાં પિક્ચર થઈ
હમ નહીં કરાય.
વીસ ટકા થઈ ગયું માય જાય.
તો સાહેબ જમી લઈએ ને પછી મળીએ. સાજ બાજ પી લઈએ હવે.